રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના આઠ જેવું થઈ ગયું ને આપણે આજ તો વાવેતર કરવા કાંઈ જવાનું છે નહીં ને હવે જવું છે વાડીએ. મારે બાયુને તો ઘરે રહેવાનું છે. ભાઈ વહી ગયો છે પાણી વારવા, બાળકો વહી ગયા ભણવા, બાયુને જો આડાઅવળું કામકાજ હાલે છે. આપણે મીરાના દર્શન કરી લઈ પછી જાય વાડીએ. તો વાડીએ પણ હું હું કામ હાલે છે એ તમને બતાવે આગળ, તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો હું મીરાના દર્શન કરી લઉં. મીરાને જો દોવાનું કામ ને વાસીદાનું કામ આજ તો થઈ ગયું બધું કમ્પ્લીટ, બધું જો કમ્પ્લીટ થઈ ગયું. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપી દો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. ગંગા જો અહીંયા બાંધી છે. ગંગુ, એ ગંગુ, જય ગૌ માતા. પણસા ખાઈ જો. વાવેતર તો હે ને ભાઈ પાખા પાખા ચાલુ થયા છે, એટલે ધીમી ગતિએ ટૂંકમાં હાલ છીએ, પણ ઓણ પોર જેવી તો સિઝન કદાચ ના હોતે આવે, કારણ કે એનું કારણ એવું છે પાણી ઓછા છે અને બીજા નંબરમાં ખેતરું ખાલી નથી, જાજુ શિયાળું પિત્ત વવાઈ ગયું. કેમ બા?
હા, દાદુ ચાલતું કપા કાઢી કાઢી મારે ભાઈ.
હા હા હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
તો બા જો ઘંટી ચાલુ લાગે એટલે લોટ લોટ હાથ થોડાક બધા ઘંટી ચાલુ છે દરતા હતા. અને અહીંયા હાલે છે કપડાનું ધબધબાટી. કેમ
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કપડાં તો ઘરે છે એટલે કાંઈ આમ ઉપાધિ નથી, નકર તો વાડીએ જવું હોય તો ત્યારે ધોવાઈ ગયા હોય. કેમ તો ધોવાઈ ગયો. કેળાય લાહો લાહ પાકી ગયા. જો આપણે વાડીની લૂમ જ છે અને અહીંયા આ બીજી કા ત્રીજી લૂમ છે કા,
હા,
જો કેટલા પાકી ગયા, બીજી કે ત્રીજી આવી રીતે પકવે છે.
ત્રીજી છે હો.
આ કોથરો ભીનો રાખજે એટલે પાકી જાય.
એમાં પછી એક એકાદું પીર પાક થવા દેવું પડે હો, તઈ થાય.
હે હા, એમ લૂમમાં કોક કોક હા પીળા પડી જાય ને એટલે કયા ઘા પાકી જાય.
ન્યા
હાલો અહીંયા કપડાં ધોવાનું કામકાજ હાલે, ઠામ વાસણ થઈ ગયા અને હવે કચરા પોતાઈ ઓલા હાલે હે.
આ ત્યાં
કચરા પોતાને એવું કામકાજ હોતી, હંજવારીને એવું નીકળી ગયું છે. કચરા પોતા પોતા હાલે ટૂંકમાં.
પોતાનું કામ હાલે છે. હા,
હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હંજવારીને એવું થઈ ગયું છે, પોતાનું ટૂંકમાં ચાલુ છે.
ઘરે હોય એટલે થાય બધું, નકર તો ઘરે ન હોય તો કાંઈ જેવી તેવી કાઢીને વહી જવાનું હોય. એટલે આજ જ ઘરે છે. કાંઈ વયસમાં પાછા બે દી ત્રણ દી ગયા હતા કા વયસમાં, વયસે વરી પાછા બે દી ઘેરે હતા ને પાછું એવું આવે તો એવું હાલતું હોય ટૂંકમાં.
એક બે દી ઘીરે હવે
હા, એક બે દી ઘીરે ને એક બે દી હે
હવે બહુ કામ નથી એટલે હું
આ કાલ પાછું કદાચ જવાનું થાય, બે દીક જવાનું થાય ને બે દીક પાછું વળી ઘીરે રહેવાનું થાય ને એમ કરતા રહેવું તો હમણાં લગ્ન નહીં આંબી જાય. <laughs> હે કા કેટલી તારીખના હે?
સાત આઠ છે ને.
સાત આઠ. હા તો લગ્ન નહીં આંબી જાય. હા મિત્રો, હું જો વાડીએ બસ પૂગ્યો છું ને હવે આપણે અહીંયા રહ્યા છે બે કે ત્રણ વાતર, બે વાતર રહ્યા છે. બાકી પસાટના આડા પી ગયા ને આપણે જો તલ પેલું પીએ તો આપી દીધું. રહી ગયા હતા કાલે લગભગ દસ કા બાર વાતર રહી ગયા હતા કાલે, એટલું પીધું હતું ટૂંકમાં, અને બારક વાતર રહી ગયા હતા. એ જો અત્યારે ચાલુ છે અને હવે છેલ્લા આ બે ત્રણ વાતર રહ્યા છે.
રામ રામ ને સીતારામ બધાને.
આ પાવા છે કે વાડીવાળા?
આવડા પાઈ દેવાય ને કપાવાળાના,
કપાસવાળાના કપાસવાળાના પહેલાં પાઈ ગયો ને લસણ તો કાંઈ પાવું નથી.
લહણ પાવું નથી
અને ઓલા ડુંગળીવાળાના
ડુંગળીવાળાના પછી કાલે સવારે.
એ સવારના વહેલા પાવા દો, એનું કારણ એવું છે એ કાઠારા વધારે થઈ ગયા છે એટલે ઢરે, એટલે એની હિસાબે એ થોડાક છે ને સવારના ટકે પાઈને એટલે ઓછો વાંધો આવે.
હમ
બાકી તો અહીંયા હવે છેલ્લા બે વાતર રહ્યા છે, આ પી જાય પછી સડાઈ દે ધાણામાં. અને હવે બધું આ પી જાય એટલે બધું પાવાનું જ છે.
હા,
લસણ એક નથી પાવાનું, બાકી બધાય ધાણા બાર તેર વીઘાના ધાણા છે, બે દીમ લગભગ પી જાય બધું.
એ બે બે દીમાં બધા ધાણા.
હો
આજનો દિન આજનો પછી વાંહે બે દી હોય એટલે બધા ધાણા.
હમ હવે મારું કંઈ કામ છે કે જાવ કે વાડીએ જરાક ચક્કર મારતો જાઉં?
તાર ચા પાણી બનાવતો હતા પછી જા જવું હોય તો.
ક્યાં બનાવો
હા, એ જોઈને બધું પીવું લીમડે
છે ત્યાં તપેલીનું?
તપેલી છે ને દૂધ ને સાખણ બધું છે. એકલા પછી કાંઈ બનાવે નહીં, નકર પડ્યું રહે.
<laughs> હાલો મિત્રો, આપણે હવે છે ને તલમાં જો છેલ્લું નાખવામાં જાય છે પાણી, તો આપણે અહીં થોડોક ધાણાને એવું બતાવી દઈ. અને હવે અમુક આ શાકભાજી છે એ પૂરું થવામાં નવું પાછું વવાઈ ગયું છે, અને અમુક વસ્તુ વવાઈ ગઈ છે ને અમુક વસ્તુ વાવવાની છે ને એવું બધું ઉનાળું શાકભાજી ગુવાર ભીંડો ને એવું બધું વાવશે થોડાક દીમાં. અને આપણે આ ડુંગળી ડુંગળી હમણાં જ સોંપી, પણ જો કેવી મસ્ત થઈ ગઈ, ખાધા પૂરતી જ છે, આટલી આટલી જ છે એટલી. એટલે ડુંગળી થઈ ગઈ છે હાઈ ક્લાસ, સોટી ગઈ ખરેખરી, એના એ પાને સોટી ગઈ. બાકી તો બીજું બધું તો બતાવેલું છે આમ ઘણા ફેરું. અને પાણીનું થોડુંક કહી દઉં કે પાણી આપણે વૈસે છે ને સાત આઠ દિવસ પાવાનું કાંઈ હતું નહીં, એટલે પડ્યું હતું. એટલે આપણા બોરનું દીધું હતું બ્રિજેશભાઈને ને દિનેશભાઈને એને, એટલે અત્યારે એના બોરનું આવે છે, એટલે આપણે દીધું હતું, એટલે અરસપરસ પાછું આપણે દીધું હતું, એટલે એને પી ગયું, એટલે હવે આપણને દીધું, એટલે આપણે તલનું કોરવાનું નીકળી ગયું. અને હવે બધા ધાણા, એટલે કૂવામાં બે દારનું પડે એટલે મોટરે કાંઈ ખૂટે નહીં, એટલે એક ધારું એમને હાલ્યા રાખે.
એટલે આઠે આઠ કલાક વાડીની મોટર હાલે એટલે ઝાઝું પી જાય. પહેલાં આપણે એક બોરનું નાખતા ત્યારે છે ને એટલું બધું ન પીતું, કારણ કે હવે ખૂટતું નથી વાડીનું, એટલે હાલે એમ. તો આપણે આ ગાજર પણ હવે ટૂંક સમયમાં ખવડાવાય એવા થઈ જશે, થઈ ગયા છે ને થઈ જશે, પણ હવે ટૂંક સમયમાં કમ્પ્લીટ થઈ જાય. પછી આ આપણે બે વાતર ચણા છે, આ છે ચણા બીટું, બે આ ત્રણ નંબર નથી બીટું છે, એ સફેદ ચણા આવે ને એ કાબુલી નહીં, એથી બે બીજો નંબર આવે ને એ. એટલે ચણામાંય પણ જો હાઈ ક્લાસ ફ્લાવરિંગ ને ફૂલ ને આમ માલ ને બધું કમ્પ્લીટ લાગવા માંડ્યું છે આ રીતનું. હજી ખવાય એવા તો નથી થયા. બાકી તો આ આપણે ડુંગળીવાળાના ધાણા હાટ અને રૂજુતા માર્યા પછીનું જો આ તમે રંગ ને રૂપ ફ્લાવરિંગ આમ તમને કહું ધોરી સાદર થઈ ગઈ જો. અને હાઈટે આમ ગણો તો કમરે આપણને આવીશ, મને તો કમરે ઉપર થાય છે, આ રીતની હાઈટ છે. એટલે આને કીધું આ પવન થોડોક વધુ હોવાના હિસાબે હવે અત્યારે નથી પાવા, જો અત્યારે પાવું ને તો આ પછી નમી જાય, એટલે ઠરી જાય, પછી ઉતર ન આવે. એટલે કીધું કાલ સવારમાં આને પાવે. અને કપાસવાળા નારિયા એ બે એક ગયા, આ અને એ બે એક ગયા વવાણા હતા, પણ એમાં આટલી હાઈટ નથી. એનું કારણ એ છે કે આ છે ડુંગળીવાળું, ઓલું છે કપાસવાળું. એટલે ડુંગળીવાળું અને લસણવાળાનો મોલ એકેય નબળો ન રહે, કારણ કે એમાં શું છે ખાતર ને બધું વધુ પડ્યું હોય, એટલે એના કરતાં થોડીક આ જમીન સારી એમ થોડોક ફેર પડે. બાકી ધાણા છે એક નંબર જો, હજી દાણા બંધાવાની શરૂઆત નથી, પણ આમ ફ્લાવરિંગ અત્યારે જોરદાર લાગ્યું એમ. જો અત્યારે એના બોરનું અને આપણા બોરનું પાણી બે જાય છે કૂવામાં, અને કૂવાની મોટર લાઈનથી જાય છે ઉપલા તલમાં. આ આ એના બોરનું આવે છે અને આ આપણા બોરનું. એટલે બે મોટરનું પાણી કૂવામાં જતું હોય ને એટલે કૂવામાં કાંઈ ખૂટે નહીં. હાલો હવે આપણે છે ને જો વાડીએ આટો લાગી ગયો અને બધું થઈ ગયું કમ્પ્લીટ, અને પાણી તો ચાલુ જ છે. અને મારે જવું છે હવે ઘરે, બાજરો વાવવા એક ભાઈનું જવાનું છે. બાજરો વવાઈ ગયા પછી ઓરણી છોડીને અને પાવડો અહીંયા વાડીએ પડ્યો છે, એ જોડવા આવવો જો છે. એનું કારણ એવું છે કે એક ભાઈની માટી પોરી કરવા જવાની છે. એટલે માટી પોરી કરવાનું કામ તો હવે લગભગ પાંચ છ દિવસ હાલશે, કારણ કે ઝાઝી માટીનું ઝાઝું કામ છે. એટલે બે ટ્રેક્ટર મૂકવાના છે, એક આપણું અને એક સુરેશભાઈનું. એટલે બે ટ્રેક્ટર ત્યાં ચાલુ જ રહે, પાંચ છ દિવસ થાય. અને પાવડે ટૂંકમાં પોરી કરવાની છે. અત્યારે માટી એને નખાઈ ગઈ છે એટલે પોરી કરવાનું કામ ચાલુ કરવાનું છે. એટલે બપોર પછી એ ચાલુ થાય. સુરેશભાઈ બપોર પછી આવી છે અને હું બપોર પછી જાય. એટલે અત્યારે બાજરો વાવ્યો ને પછી ઓળણી છોડીને બપોરા પાણી કરીને પાવડો છોડીને અને સીધો ત્યાં વયો. મિત્રો આપણે હવને છેલ્લે ડુંગળી વાવેલી હતી, આ ત્રણ વીઘાની વાવેલી છે. અને પછી ટૂંકમાં આપણે આ પારા બાંધવા આવ્યા હતા, આ બીજા પાંચ વીઘાના, એ એને હાથે સોંપી છે. અને આ આપણે ડાયરેક્ટ ટ્રેક્ટરે દતારે બત્રીસ દાંતે વાવેલી છે. કેટલું વિમલભાઈ આમાં બી નાખ્યું હતું આપણે?
આમાં બી નાખ્યું છે એક કિલો ને પચાસ ગ્રામ જેવું.
એક કિલો ને પચાસ ગ્રામ. કેમ ઉગી કેમ?
કાંઈ ન ઘટે,
એટલે ઉગાવો તો જ આ રીતનો હે, હજી ઉગી જ રહી છે, એટલે આમ કાયદેસર કેમેરામાં જ નહીં આવે.
કાંઈ ન ઘટે.
તો જ આ રીતનો વાતર આખા લીલકાઈ ગયા છે કમ્પ્લીટ, કંઈ ઘટે નહીં ને એવી ઉગી. પણ અત્યારે થોડીક ઓલી લાગે, બાકી તો આ જેમ મોટી થાય. પોર વિમલભાઈ તમારી કેટલી વાવી હતી આપણે?
પોર પાંચ વીઘાની વાવી છે.
એ કેવી થઈ હતી?
પાંચ વીઘામાં ડુંગળી વાવેલની હાયરો હાયર ડુંગળી નીકળી,
એટલે હાથની સોંપેલની હારવાર, પછી
હાયરો હાયર બે. અને કોઈ વર્તી ન જાય કે આ ટ્રેક્ટરની છે એમ.
ટ્રેક્ટરની કે હાથની સોંપેલી બે સરખી થઈ.
હા, કોઈ વર્તી ન જાય. સાઈઝમાં અમુકને આ મોટી થઈ, ઓલી નાની રહી.
એટલે ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય કે બત્રી દાંતે ઘાટું થાય નહીં ને?
નહીં નહીં નહીં, છૂટા દાણા પડે હંધુ,
કમ્પ્લીટ આમ તમે જોવો ને તો આખામાં હે ને, આખા વાતરમાં હે ને, અહીંયા તો આ બધું કપાસની ફૂંકણી મારેલું છે એટલે બધું આમ નથી હરખું દેખાતું.
આખા વાતરમાં થાય.
બાકી વ્યવસ્થિત આગળ તમને હરખું બતાવું તો જ્યાં કપાસની ઓલો કૂટ ન હોય ને ત્યાં હરખું દેખાય. બાકી તો સમજા આ રીતની છે. જો આખા વાતરમાં ક્યાંય ઢૂંગલો નહીં, ક્યાંય ખાલું નહીં, બધી છે ને કમ્પ્લીટ એક જ ધારી. જો તમે જો આ ત્રણ વીઘાની છે અને ચાર વીઘાની ટૂંકમાં હાથે સોંપેલી છે. આ પડખે જ રહી એ હાથે સોંપેલી છે. ચાર વીઘા થઈ ગયું છે વિમલભાઈ, કેટલું થયું છે?
હા, ચારથી સાડા ચાર વીઘા છે હવે.
હા, અને થોડુંક હવે રોપ ઘટ્યો એટલે એટલો બાજરો વાવવો છે, તો બાજરો વાવવા અત્યારે આવ્યો હું. તો એકવાર વિમલભાઈ તમને યાદ હોય તો ઘણા વર્ષો થઈ ગયા આપણે આમ ટ્રેક્ટર રાખી અને વીસ એકવીસ વર્ષ થઈ ગયા, બરાબર?
હા
તો ઘણા વર્ષો પહેલાં આપણે વિમલભાઈને અહીંયા આ કેટલા વીઘાનું ખેતર છે?
હા, સાડા ચૌદ વીઘા.
આ સાડા ચૌદ અને ઉપલું,
એ સાડા છ વીઘા,
એટલે ટૂંકમાં બધું અહીંયા એને હે ને વીસથી પચીસ વીઘા, હા પચીસ વીઘા જમીન છે, બરોબર?
પચીસ વીઘા જમીન.
તો એ બધું અહીંયા જ છે, આગળ વાડી દેખાય ને ત્યાં જ બધું. અને ટૂંકમાં આ આ મોટું ખેતર, ઓલા ભાઈ ટુકડા ટુકડા. એટલે આ જ ખેતરમાં આપણે જ્યાં અત્યારે ટ્રેક્ટર પડ્યું ને ત્યાં લસણ હતું.
લસણ હતું આ.
તમારે કેવી રીતે વવરાવવું હતું?
મારે લસણ હાથથી વવરાવ્યું.
એટલે એમ નહીં, ઓમ પહેલાં પારા બાંધવા હું આવ્યો હતો, લસણ કે મારે હાથે વાવવું, તમે પારા બાંધ્યો, એટલે હું પારા બાંધવા આવ્યો હતો.
પારા બાંધવા આવ્યા હતા. હા હા હા, પારા બાંધવા આવ્યા
પછી તમે તમે શું કીધું, મારે હાથે વાવવું એમ.
હાથે વહુવા.
પછી મેં શું કીધું?
આપણે મેં કીધું કે તો તું થોડાક તને વીઘાના પારા બાંધી દઉં.
હા
અને બીજું મારું ટ્રેક્ટર મેં પાંચ વીઘાનું સાડા પાંચ વીઘાનું ટ્રેક્ટર વાવ્યું.
હા
એ ટ્રેક્ટરનું હાથનું બે એક જ ખેતરમાં એ અલગ અલગ ભાગમાં ક્યાંય નહોતું.
હા હા, એક જ ટૂંકમાં આ આ આ જેમ કેમ પારો છે એમ અહીંયા હાથનું વાવેલ વીઘા એકના પારા બાંધી દીધા એને એ લોકોને, એટલે એ વીઘો એક હાથે વાવ્યું અને આ બાજુથી ડાયરેક્ટ આપણે ટ્રેક્ટરનું દતાર મૂક્યો, બરોબર.
હા, ટ્રેક્ટર મેલ્યું
તો હાથનું વાવેલ સારું થયું હતું કે ટ્રેક્ટરનું વાવેલ?
ટ્રેક્ટરનું.
ટ્રેક્ટરનું વાવેલ એ કેટલું નીકળ્યું હતું?
એ વીઘે બાવીસથી પચીસ ગુણ નીકળ્યું, પચીસ ગુણની રેશિયો આવ્યો સેલો મુંડા સહિત, અને હાથનું સત્તર ગુણ નીકળ્યું ખાલી,
હા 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 બરોબર. હવે આટલો ફેર પડે લ્યો.
બરોબર. અને સાઈઝમાં હે ને કોઈ એમ ન કહે કે આ ટ્રેક્ટરનું છે કે હાથનું, બે એક જ સાઈઝ.
હા, હાલે પછી થાય થોડું ઘણું. એમાં શું છે, જો શેઠે પારે આપણે ડબલ ક્યાંક વાવવાનું હોય એ છે, પછી દાખલા તરીકે આપણે શેઠે ઊભું રહેતું ત્યાં ઢગલા થયા હોય ત્યાં પાછી બીજી વાર વાતર વાવી આપણે, એટલે એ થોડું ઘાટું થતું હોય.
એ એક બે સેટાના વાતર એ નહીં ગણવાના. હા,
બાકી તો વસ્તુ શું છે, વાવેતર પહેલથી કરી નહીં, શોખથી કરી આપણે, એમાં કાંઈ ઘટે જ નહીં. બાકી તો હવે આ ખબર પડશે, આ આ આપણી ટ્રેક્ટરની વાવેલી છે અને આ જ ખેતરમાં અત્યારે આ આટલા ટૂંકમાં વિડીયો બનાવવાનું મેન હેતુ એ છે, બરોબર. બાકી તે આ હાથની વાવેલી છે, તો આ બધી હાથની, ટ્રેક્ટરની નહીં, હાથે માણાથી સોંપેલી છે. બાકી ટ્રેક્ટરની વાવેલી હોય ને તો એ ઊભી લીટ્યું હોય. આ જો કાયદેસર તમે જોવો એમ આડ્યું લીટ્યું છે, બરોબર. તો આ હાથની સોંપેલી છે, આ આપણા ટ્રેક્ટરે વાવેલી છે. હવે એક જ ખેતર, એક જ પારો, જો આ પારે પારો ટૂંકમાં લઈ લીધો.
એક જ ખેતર ને એક જ
આ હું જ વાવી ગયો હતો, આ પારા હું જ બાંધી ગયો હતો, બરોબર. તો આ એને હાથે રોપ કરેલો હતો એટલે હાથે સોંપી, અને આ આટલી ટૂંકમાં ત્રણેક વીઘાની ટ્રેક્ટરે વાવી છે. હાલો, તો એ રીતનું છે ને. હવે બાજરો કઈ રીતે વાવી અને આનું ઉત્પાદન બતાવીશું તમને જો ટાઈમ હશે તો. કાંક આ સારું થાય છે કે આ સારું થાય. બાજરી આપણે વાવવાની, બાજરી છે ને કે બાજરો?
બસ.
બાજરી બાજરો એક જ ગણાય.
હા, બે એક
બાજરી આપણે વાવવાની છે ચોવીસની જારીએ, તો એના એ નવ ને નવે નવ દાતારીએ ને એમ જ થઈ જાય, કારણ કે એ પછી આપણે આપણી રીતે સેટિંગ કરવું પડે. જા રહી ને એ ચોવીસની જારી, એક આ દાંતો વવા છે અને એક વસલો સેન્ટરનો અને પાછો એક ઓલો, એટલે વાતરમાં ત્રણ આડું થાય. આ જ રીતે બાજરો અમારે અહીંયા વવાય છે અને વીઘે કિલો વાવે, એટલે ખાતર ભેગો મિક્સ કરીને વાવી અમે.
કિલો.
અને એમાં છે ને આ રીતના ટૂંકમાં આપણે બંધ કરી દીધા, ત્રણ જ ખુલ્લા, આ રીતના બંધ કરી દીધા. રોટર ઈના ઈ થ્રી બી ખાતર ભેગું જેટલું ટૂંકમાં બાજરો આપણે માપ સાઈડ કરીને નાખી દઈ એટલે બાજરાનું વાવેતર થઈ જાય. મિત્રો, અત્યારે આપણે માટી જો બપોર પછી ચાલુ કર્યું બે વાગ્યે, આ માટી પોરી કરી છે. તો રમેશ કાકા ત્યાં છે, આમાં પચાસ સાઠ લારી ખાતર ભરેલું હતું અને બે વાર દાંતી મારી હતી, આપણે આગલો વિડીયો છે, બરોબર. અને હવે આ પાછું નવેસરથી હું કાંઈ આ કાકા કરવાના થયા ને કાંઈ ખબર પડતી નથી. ગામને ગાંડું કર્યું તમે તો, હે શું કરવાનું થયું છે?
આમાં હું માટી હતી ઉપર જાજી અંદર, જેસીબી માટી કાઢે છે, આ બધું ફોરવાની.
હા બરોબર, હા એટલે ટૂંકમાં એમાં એવું થતું કે આ થોડુંક ઢાળી થાય છે અને બીજા નંબરમાં જમીનની થોડીક પસાટના ટાઈસવાળું વધારે છે રે, અને ટાઈસ છે ને એની હિસાબે આ થોડુંક ઉપલા ભાગમાં સારી જમીન છે. જ્યાં મશીનને એ રહ્યું ને સામેની એ મશીન રહ્યું ને એ ટૂંકમાં ત્યાં માટીનો દર સારો છે દાંત, એટલે ત્યાંથી કાઢે છે. અને પેલા આ તો ટૂંકમાં વચમાં તમે આ રીતે કર્યું એનું કારણ?
મારે તલી વાવી હતી ને એટલે કીધું પારો કરી દઈ ખોદી, પછી નાખી પછી નાખાય પ્લાન ફેરવો
હા બરોબર. પછી તલ નીકળી ગયા પછી ફોરું કરવું તેમ. હવે પ્લાન ફેરવો કે તલ વાવવાને ખમવું છે અને ન વવાય તો એ કાંઈ નહીં, એવું કંઈ છે નહીં, બરોબર.
તલ તો અડી જાય તોય કઈ નહીં.
એટલે ન વવાય તો કાંઈ નહીં, એટલે કે છે ને આને હવે પોરું કરી દો તમે મને. એટલે બપોરે છે ને હુતા ઉઠાડ્યા કાકાએ, એ કે હુવાય નથી દેવા અને તમે છે ને પોરું કરો. તો બે ટ્રેક્ટર ચાલુ કર્યા, એક આપણું તો હાલે વિકાસ હાકે છે ઘડીક એ હાકે ઘડીક, બે વસાર ટૂંકમાં અમારે છે વિકાસ અને આ એક ટ્રેક્ટર રહ્યું ને સુરેશભાઈનું.